જામનગર શહેરમાં ગણેશ ચતુર્થી નિમિત્તે અનોખી મોદક સ્પર્ધા યોજવામાં આવી હતી. બ્રહ્મ સોશિયલ ગ્રુપ દ્વારા લાડુ સ્પર્ધાની આ અનોખી પરંપરા છે. બાળકો સહિત અનેક સ્પર્ધકોએ આમાં ભાગ લીધો હતો. ચાર લાડુ ખાઈને નક્ષ હિંડોચાએ બાળકોની સ્પર્ધામાં બાજી મારી, જ્યારે બહેનોની સ્પર્ધામાં પદ્મિનીબેન ગજેરાએ સાત લાડુ ખાઈને સ્પર્ધા જીતી હતી. ભાઈઓની સ્પર્ધામાં નવીનભાઈ મકવાણા દ્વારા નવ લાડુ ખાવામાં આવ્યા હતા.
હાલો, હું પદ્મિની કિરીટ ગજેરા. અમારા એ જામનગરમાં બ્રહ્મ સોશિયલ ગ્રુપ તરફથી 18 વર્ષથી આયોજન થાય છે લાડુ સ્પર્ધાનું. એમાં હું 11 વર્ષથી ભાગ લઉં છું અને 11 વર્ષથી મારો પહેલો નંબર આવે છે. અને અહીંયા એ લાડુ આપે અને દાળ આપે સાથે, લાડુ ને દાળ ખાવાના, અને એક એક ટોકન આપે, એટલે ટોકન ઉપરથી ગણતરી થાય કે કેટલા લાડુ ખાધા. હર વખત મારો પહેલો જ નંબર આવે છે અને દર વખત અડધો કલાકનો સમય હોય છે. આ વખતે 15 મિનિટનો સમય હતો, એટલે આ વખતે મેં સાત લાડુ ખાઈને, હું સાત લાડુ ખાઈને વિનર થઈ છું. હર વખત 9, 12, 10 એવી રીતે ખાતી હતી.
જામનગર બ્રહ્મ સોશિયલ ગ્રુપ, પ્રમુખ કીર્તિભાઈ કલ્યાણી. અમે આ સ્પર્ધા 16 વર્ષથી કરી રહ્યા છીએ. આજે 16મું વર્ષ છે, 17મું વર્ષમાં પ્રવેશ થઈ રહ્યા છે. સતત 16 વર્ષથી આ લાડુ સ્પર્ધા કરી રહી છે. લોકોનો બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. અમારા ભૂદેવોની, અમારા ખાસ હળવદના બ્રાહ્મણોની ખાસિયત છે અને એમનું એક લાક્ષણિક છે, લક્ષણ કે વિશિષ્ટ લક્ષણ કહી શકાય અને ભગવાનની એક ગોડ ગિફ્ટ છે કે વધુમાં વધુ લાડુ અમારા ભૂદેવો પહેલા ખાતા. હવે એ સંસ્કૃતિ આસ્તે આસ્તે લુપ્ત થતી જાય છે. એને જાળવી રાખવાનો પ્રયત્ન કરીએ છીએ કે બ્રાહ્મણોની સાથે બધા લોકોને સાથે આવરી અને બધાને આપણે ભેગા રાખીને દર વર્ષે અમે ઓપન સૌરાષ્ટ્રની સ્પર્ધા કરીએ છીએ. ઓપન સૌરાષ્ટ્રના સારા સ્પર્ધકો આવે છે. લાડુનું મહત્વ એ છે કે જંક ફૂડથી આપણે દૂર થાય. લાડુ જે આપણા પુરાણો, જે વડીલો આપણે રાખતા કે એ પાચક છે, શરીર માટે સારું છે, ચોખા ઘીમાં બનાવેલા હોય છે, જેથી કરીને જંક ફૂડથી બાળકો દૂર રહીએ. પરિવાર આજની પેઢી છે એ લાડુની જાળવી રાખે આપણી સંસ્કૃતિને, એ માટે કરીએ. ગણપતિને આશીર્વાદ એવા પણ મળે. ગણપતિનો ઉત્સવ પણ અમે રંગે ચંગે ઉજવીએ છીએ અને ખાસ તો આજ ગણેશ ચતુર્થીના દિવસે અમે બધા ખુશ છીએ કે તમે લોકો પણ આજે આવી અમને બધાને ખૂબ બિરદાવો છો. આજના સ્પર્ધકોમાં ભાઈઓમાં 30, બહેનોમાં 12, બાળકોમાં 15. વિજેતાની હમણાં લિસ્ટ બની રહ્યું છે, પણ મેક્સિમમ લગભગ ભાઈઓમાં આશરે 17 લાડુ ખોવાના છે, બહેનોમાં 18 લાડુની આ ગણતરી છે, છતાંય ફાઇનલ લિસ્ટ થાય છે અને બાળકોમાં ચાર લાડુની ગણતરી છે, 4થી 5ની.